હાલો, સૌપ્રથમ તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણી ચેનલમાં અત્યારે હાલ ઉનાળુ મગફળી અને તલના વિડીયો તમને જોવા મળશે. તો તલમાં અત્યારે બીજું પિયત આપવું કે ન આપવું, તો મિત્રો ખાસ કાળજી જો તમે નહીં રાખવામાં આવે તો આપણે તલને વધારે પડતું નુકસાન લાગશે. તો ચાલો વિડીયોમાં આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું કે તલમાં બીજું પિયત આપવું કે ન આપવું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 24/3/2025. તો મિત્રો, આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે તલને કોરવણ કર્યા પછી બીજું પિયત આપવું કે ન આપવું. તો મિત્રો, એમાં બે વાત છે, પિયત આપે તોય સારું અને ન આપે તોય પણ સારું. તો આજે આપણે તમામ પ્રકારની વાત કરશું, બે પિયત આપવા કે ન આપવા. અને મિત્રો, આમાં આપણે તલ વાયા છે આજે 7થી 8 દિવસ થઈ ગયા છે અને આમાં ડાયરમનું વાવેતર છે. તમે જોઈ શકો છો કે ડાયરમ પણ વાવેલા છે અને ડાયરમ વાયા હજી આજે 4-5 દિવસ જ થયા છે અને તલ પણ વાયા છે. તો તલ પણ મિત્રો ઉગતા આવે છે, તમે જોઈ શકો છો. અને હજી ઉગવાની શરૂઆત પણ હજી ચાલુ છે ઉગવાનું પણ. મિત્રો, વાત કરીએ તો અત્યારે ફાઇનલી તલનું વાવેતર હવે એન્ડમાં છે. અત્યારે હવે લગભગ 80થી 90%, 90થી 95% ખેડૂતે તલનું વાવેતર ફાઇનલી કરી નાખ્યું છે, ઉનાળુ તલનું વાવેતર. અને મગફળીનું વાવેતર પણ વહેલું પૂરું થઈ ગયું છે આજથી 10-15 દિવસ પહેલાં, કારણ કે મગફળીનું વાવેતર તો હંમેશા વહેલું જ પૂરું કરવું પડે, કારણ કે પાછળથી વરસાદ નડી જાય. કારણ કે મગફળી 90થી 100 દિવસ લેશે અને તલ લેશે 70થી 75 દિવસ, એટલે તલ કદાચ 8થી 10 દિવસ લેટ હોય તોય ચાલે. તો તલનું વાવેતર હજી હવે અત્યારે પણ ઘણા ખેડૂત વાવે છે. છેલ્લા 5 દિવસ પછી જો 20 તારીખ પછી તલનું વાવેતર કરવામાં આવે તો અત્યારે છેલ્લી 20/3 પછી કરવામાં આવે તલનું વાવેતર, તો જે 60 દિવસવાળા તલ આવે એનું વાવેતર કરવું જરૂરી છે. અને જો 20 તારીખ પહેલાં વાવેતર કરવામાં આવે તો આપણે 70થી 75 દિવસવાળા તલ હોય એનું વાવેતર કરવાનું. મિત્રો, ફાઇનલી આપણે આ વાવેતર 70થી 75 દિવસવાળા તલ છે, 3 નંબર, ગુજરાત 3 નંબર, એનું વાવેતર કરેલું છે. તો આનું વાવેતર આપણે છેલ્લે 16 તારીખે કરેલું છે, 16/17માં છેલ્લું એન્ડનું વાવેતર છે. તો હવે આપણે વાત આજે મેન પ્રશ્ન આપણો છે કે તલને બીજું પિયત આપવું કે ન આપવું મિત્રો. તો મિત્રો, જો તલને જીરાવાળું પડવું હોય તો એને એક પિયત આપ્યા પછી ચોથા દિવસે બીજું પિયત આપવું જરૂરી છે. અને એ ખાસ કરીને તલ ઉગ્યા પહેલાં, જો તલ ઉગ્યા પછી તમે પિયત આપશો તો ઉગેલા તલ રહ્યા એકદમ પીરા પડી અને ઠુમરા થઈ જશે અને વિકાસ એનો અટકી જશે અને પીરા પડી જશે. તો ઉગ્યા પહેલાં જ આપવું પિયત, ખાસ કરીને પહેલાં, પછી આપવું નહીં ઉગ્યા પછી. તો આપવું હોય તો ચોથા દિવસે પિયત આપી દેવું. અને ઘઉંવાળામાં મિત્રો બહુ ઓછા ખેડૂત મિત્રો આપે છે બીજું પિયત, પણ જો ઘણાય આપે છે, પણ તો તમારી જમીન હલકી અને રેતાળ હોય તો બીજું પિયત ઘઉંવાળામાં પડામાં આપવું, કારણ કે ઘઉંવાળું પડવું એકદમ ઠંડુ અને ટાઢું એટલે પિયતવાળું હોય છે. આપણે ઘઉંમાં મિનિમમ 8થી 10 પિયત આપેલા હોય છે શિયાળે, અને જીરામાં 3થી 4 પિયત જ ગમે તે ખેડૂત મિત્રોએ આપેલા હોય છે. એટલે જીરામાં અવશ્ય બીજું પિયત આપી દેવું તલમાં, વાયા અહીંયાથી કોરવણ કર્યા પછી ચોથા દિવસે બીજું પિયત. અને ઘઉંમાં પણ જો હલકી જમીન હોય તો આપવું અને ભારે જમીન હોય તો ન આપવું. તો ઘઉંમાં પણ જો બીજું પિયત આપવામાં આવે મિત્રો, તો ઘઉંમાં પણ 4થી 5 દિવસે બીજું પિયત, તલ હજી 10થી 15%, 20% દેખાતા હોય અને બીજું પિયત આપી દેવું, તો જેથી કરી અને ઉગાવવામાં સારામાં સારું આપણને રિઝલ્ટ મળતું હોય છે. અને જો ઉગ્યા પછી તમે આપશો તો તલને તમારી સારામાં સારી નુકસાની લાગશે મિત્રો. તો હું તમને આમાં દેખાડું છું, આપણે આમાં બીજું પિયત આપી દીધું છે અને તલ ઉગી ગયા છે અને ઉગતા પણ આવે છે મિત્રો. મિત્રો, આમાં આપણે ડાયરમનું વાવેતર પણ કર્યું, આજે 4-5 દિવસ થઈ ગયા છે, જ્યાં 19 તારીખે કરેલું છે, 19-20માં. તો આ વાવેતર મિત્રો આપણે જે ડાયરમનું કરેલું રહ્યું એ આપણે 8-14નું છે, તે 16થી 16 8 ફૂટ અને 7થી 7 14 ફૂટ. મિત્રો, આ રીતનું ડાયરમનું વાવેતર પણ કરેલું છે. અને હવે આમાં આપણે કઈ કઈ દવા તલમાં છાંટશું, પહેલો રાઉન્ડ કેનો લઈશું, એની પણ આપણે કાલે વિડીયો એનો બનાવશું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, બીજું પિયતની આપણે આ વાત હતી કે બીજું પિયત આપવું કે ન આપવું. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.